મિત્રો, આપણે જો મરચી સોંપીને રીંગણી પણ સોંપી દીધી છે. તમે જુઓ કે હવે આ થોડોક રોપ વધ્યો છે, તેને પણ આપણે સોંપતા જઈએ છીએ. તો મિત્રો, જુઓ કે આ ટમાટીના પણ છોડવા છે કે મરચી, ટમાટી અને રીંગણી ત્રણેય એક સાથે આપણે રોપા સોંપેલા છે. મરચી અને રીંગણી અને ટમેટી પહેલાં આપણે સોંપ્યા. તમે જુઓ કે એ ટમાટા ફાલ પણ આવવા માંડ્યો છે અને આ રીંગણી આપણે અત્યારે સોંપી, રીંગણી મરચી એ પાસેતરી છે, એટલે કે તે રોપ નાનો હતો અને આ રોપ આપણે આગેતરો સોંપ્યો. તમે જુઓ કે મારે ટમાટી હારે ફાલ પણ બેસવા માંડ્યો છે અને ધીમે ધીમે ટમાટા આવવાની પણ શરૂઆત થઈ છે. કે મિત્રો, ટમાટા કેવા આવશે એ પણ હજી આપણને ખ્યાલ નથી કે દેશી ટમાટા થાય છે, મોટા થાય છે કે બહુ જે મોટા થાય એ પણ ખ્યાલ નથી, કારણ કે ટમાટીની વેરાયટી કઈ છે ને એ ખ્યાલ નથી. તો આપણે આ રીંગણી સોંપવાનું ચાલુ કરી દેવી છે. ચાલુ જ છે જો કે મિત્રો, પણ આજે તમે જોઈ શકો છો કે આપણે આ ત્રણ થળિયા લીધા છે અને આપણે આ ખાડો કરેલો છે, તેમાં આપણે આ જો રોપ છે તે આપણે સોંપીએ છીએ. તમે જુઓ કે રીંગણીનો રોપ. અને મિત્રો, આ તમે જુઓ કે આપણે આટલી વાવી છે તો પણ એક મણ રીંગણા થાય છે. તમે જુઓ કે મિત્રો, લાઈક, વિડીયોને લાઈક કરતા રહેજો, કમેન્ટમાં જણાવજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને આપણે જો અત્યારે આ રોપ સોંપી રહ્યા છીએ રીંગણીનો. આ મિત્રો કપાસનો સા હતો કે આ એક સા છે, પછી અહીં બીજો હતો, એ આપણે ઉંબળતા જઈએ છીએ. તમે જુઓ કે આપણે ઉંબળી નાખેલો છે, કારણ કે તો રીંગણીનું આખું સેટિંગ વીખી જાય. રોપનું જે આપણે સોંપવાનું હતું એટલું છે સાનું ઉંબળ્યું તો કપાસ પણ આવડો આવડો તે ઉંબળી નાખ્યો છે. અત્યારે તો જમીનમાં ભેજ છે અને થોડું થોડું લીલું છે, પણ છતાં આપણે જે રીતે મરચીમાં પાણી પાયું એ રીતે પણ આપણે આ રોપ સોંપી રહી એટલે રીંગણીમાં પણ એવી રીતે આપણે પાઈ દઈશું પાણી. દેખો મિત્રો, આ મિત્રો ખાડો નહોતો છતાંય આપણે રોપ સોંપી દીધો છે, પણ એ જો ખાડાનો સારો થાય કે આજે સોંપ્યો એ સારો થાય તે આપણે જોઈશું જ્યારે રીંગણી ઉતરવાનું ચાલુ થાય એ વખતે. અત્યારે કંઈ ખ્યાલ ન આવે. અહીંયા ખાડો છે પણ આ પૂરી ગયો છે. તો મિત્રો આમાં મિત્રો આપણે ટ્રેક્ટર હાંકેલું હતું એટલે જે આપણે જે આ પડદું છે કપાસનું એ કઠણ થઈ ગયા છે અને છતાં આપણે આ રોપ સોંપીએ છીએ. હવે જે ટ્રેક્ટરનું વ્હીલ આવે અને કઠણ થઈ ગયું, બે કા અહીંયા પોસું છે અને અહીંયા પોસું છે અને અહીંયા વચ્ચે જે છે ને એ કઠણ થઈ ગયેલું છે, છતાં આપણે આ રીંગણી સોંપી રહ્યા છીએ. તો તમે જુઓ કે એટલે આપણે 2થી 3 અથવા 3થી 4 છોડવા લીધેલા છે. તમે જુઓ, કારણ કે મિત્રો આપણી પાસે રોગ ખૂબ છે. જો આખું બકડિયું ભર્યું હતું અને ઘણો બધો આપણે સોંપી પણ દીધો છે અને આટલો સોંપવાનો બાકી છે. તો મિત્રો કમેન્ટમાં જણાવજો વિડીયોમાં કે આ તમને કેવો વિડીયો લાગ્યો જે આપણે રીંગણીના રોપ સોંપવાનો. તમે જુઓ કે મિત્રો આપણે આ બે ફોટા ખોપીને આવું બનાવ્યું છે, જેથી કરી આપણે રોજડા છે, કોઈ બીજા પશુ છે, ઢોર છે, રખડતા ઢોર છે તે અચાનક આવી ન જાય અને જે આપણે આ જે રોપ સોંપ્યો તેમાં નુકસાન ન કરે તેના માટે આપણે આવું બનાવ્યું છે. અને હજી ઘણા બધા આપણે બનાવશું. આ તો ખાલી એક બનાવ્યું છે અને બીજા કપામાં આપણે બનાવ્યા છે, પણ આપણે હજી આમાં જે આપણે બકાલું કર્યું છે તેમાં પણ બનાવશું.